હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મોમોઝ રેસીપી. તેની માટે મેં અહીંયા લસણ લીધું છે, લીલા મરચાં, ડુંગળી, કોથમીર, કેપ્સિકમ મરચાં, આદું અને કોબીજ લીધી છે. બધાને મેં ઝીણું કટ કરી લીધું છે. હવે તેની અંદર કાળી મરીનો પાવડર નાખીશું, પેપર પાવડર એટલે કે 1 ચમચી મીઠું નાખીશું. આજીનો મોટો નાખીશું. આ હોય તો તમે નાખી શકો, નહીંતર તો તેને સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી જેટલો મેં અહીંયા ગ્રીન ચીલી સોસ નાખ્યો છે. તે બધાને હવે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં 1/4 કપ જેટલો મેદો લીધો છે અને હજુ અડધો કપ જેટલો મેદો લીધો છે, 1.5 કપ જેટલો મેદો લીધો છે. તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે તેનો લોટ બાંધી લઈશું. બહુ પતલો પણ નહીં અને બહુ કાઠો પણ નહીં, તેવો લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેના બે ભાગ પાડીને તેની પૂરી જેટલો ઝીણા ઝીણા લુવા કરી દઈશું. તેના લુવા થઈ ગયા છે. હવે તે એકબીજાને ચોંટે નહીં તેના માટે આપણે તેની ઉપર મેદો નાખીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા એક લોઈ લઈને તેને પૂરીના શેપમાં વણી લીધું છે.
તે ચોટે નહીં તેના માટે અહીંયા મેદો વપરાયો છે. પૂરી જેટલું વણીને આપણે જે માવો તૈયાર કર્યો હતો તે એક ચમચી નાખ્યો છે અને તેને મોદકના શેપમાં આપણે વાળી લેવાના. બીજી પણ મેં વણી લીધી છે અને તેને મોદકના શેપમાં વાળીને છેલ્લે તેની પટ્ટીને સાઈડથી દબાઈ દેવાની, તેથી આ શેપ બનશે. તેવી જ રીતે મેં બધા જ મોમોઝને વણી લીધા છે. અહીંયા મારા બધા જ મોમોઝ વણાઈને તૈયાર છે. હવે એક મોટી પ્લેટ લીધી છે, તેની અંદર મેં એક ચમચી જેટલું તેલ નાખ્યું છે અને તેલથી તેને ગ્રીસ કરી લીધું છે. હવે તેની અંદર આપણે એક એક મોમોઝ મૂકીશું. બહુ ભેગા ભેગા નહીં મૂકવાના, થોડા છૂટા મૂકવાના. જ્યારે પણ મોમોઝનો લોટ બાંધીએ ત્યારે તેની અંદર કશું જ નહીં નાખવાનું, જેનાથી મોમોઝ જ્યારે તૈયાર થશે ત્યારે ટ્રાન્સપરન્સ નહીં લાગે, એકદમ સફેદ બનશે. હવે પાણી સાઈડમાં મેં ઉકળવા મૂક્યું હતું. હવે તેની અંદર આપણે મોમોઝ મૂકીશું અને તેને બાફી લેવાના છે. હવે તેની અંદર તે પ્લેટના મૂકીશું. હવે તેને ઢાંકીને અને હાઈ ફ્લેમ પર 15 મિનિટ સુધી આપણે કૂક કરી લઈશું. સાઈડમાં આપણે મોમોઝની ચટણી બનાવીશું. તેના માટે મેં 3 આખા લાલ મરચાં, 4 કળી લસણ, આદું નાખ્યું છે અને એક ટામેટું નાખીને અને તેને થોડું પાણી નાખીને તેને પીસી લીધું છે. તે પીસાઈ ગયું છે.
હવે આપણે એક તપેલીમાં મેં 1 ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેની અંદર જીરું નાખ્યું છે. જીરું નાખ્યું છે. જીરું નાખ્યા બાદ આપણે તેની અંદર જે પેસ્ટ તૈયાર કરી હતી તે નાખી છે. 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. 1 પિંચ જેટલો મેં અહીંયા રેડ ફૂડ કલર નાખ્યો છે. કલર નાખવો ઓપ્શનલ છે. મેદામાં મેં થોડું પાણી નાખીને મેદાની સ્લરી બનાવી દીધી છે, તે પણ તેમાં નાખી છે. તેનાથી ચટણી એકદમ થીક અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે ચટણીને 5 મિનિટ સુધી થવા દેવાની. તે ધીમે ધીમે થીક થશે. ચટણી થઈ ગઈ છે. હવે આપણે મોમોસ ચેક કરી લઈશું. મોમોસ પણ સરસ થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે મોમોઝને એક પ્લેટમાં હવે કાઢી લઈશું.
અહીંયા મારા મોમોસ તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. મોમોસ અને તેની અંદર ચટણી નાખીશું. મોમોઝની ચટણી અને મોમોઝ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર બનાવીને ટ્રાય કરી જોજો. એકદમ સરસ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, આવનારી રેસીપીમાં મળી રહે.